કેમ છો ખેડૂત મિત્રો? આજે ગુજરાતના ખેડૂતો માટે એક સારી બાબત કહી શકાય કે ટેકાના ભાવે જે મગફળી ખરીદીની જે વાત હતી તેની અંદર આજે ફાઇનલી મગફળી ખરીદીની શરૂઆત થઈ ગઈ છે. તો ચાલો BANAS NI KHETI channel સાથે જોડાયેલા રહો અને હું તમને આજે જે ટેકાના ભાવે જે ખરીદી મગફળીની શરૂ થઈ ગઈ છે તેની અંદર જે ચૌદસો ને બાવન રૂપિયા પ્રતિ વીસ કિલોના ભાવે મગફળીની ખરીદીનો શુભારંભ થયો છે.
અરે હાડો તો થઈ ગયો છે.
માર્કેટ યાર્ડોની અંદર પૂરતા બજાર ભાવ ના મળતા ખેડૂતો ટેકાના ભાવે વેચવા માટે નિર્ભર બન્યા છે અને જેને લઈ અને છેલ્લા કેટલાય સમયથી આતુરતાઓ હતી કે ક્યારે ખરીદીનો શુભારંભ થશે. તો ફાઇનલી આજે જે નવ નવેમ્બરના રોજ ટેકાના ભાવે મગફળી ખરીદીનો શુભારંભ થઈ ગયો છે. તો સંપૂર્ણ વિડીયો અને કેટલી મગફળી ખરીદવામાં આવે છે તો તે બાબતે આપણે યુટ્યુબની અંદર BANAS NI KHETI ચેનલમાં સંપૂર્ણ વિડીયો મૂકેલો છે, ત્યાં જઈ અને તમે પૂરો વિડીયો જોઈ શકો છો કે જે તેનું સેમ્પલ કઈ રીતે લેવાય છે, ભેજવાળી મગફળી ખરીદાશે કે નહીં ખરીદાય, તમારા તમામ સવાલનો જવાબ ત્યાંથી તમને મળી જશે.
ચાલુ થઈ જાય.
આજે તમામ જગ્યાએ મગફળીની ખરીદીનો શુભારંભ થયો, તેમાં વાવ થરાદ જિલ્લાના થરાદ સેન્ટર ઉપર તાલુકા સંઘની જે મંડળી આવેલી છે તેની અંદરથી આજે ખરીદીનો શુભારંભનો હું તમને બતાવી રહ્યો છું. બીજા પણ થરાદની અંદર બાર હજારને બસો ખેડૂતોએ જે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરાવ્યું છે તેની સામે આજે અગિયાર જેવા સેન્ટરનો શુભારંભ થયો હતો અને તેના વિડીયો પણ આપણે યુટ્યુબ ચેનલની અંદર સંપૂર્ણ વિડીયો મૂકશું, તો તમે ત્યાં જઈને જોઈ શકો છો.
ચલો કરો બા બા કરો કરો કોક માવ કરો કોક ને.
લે.
બસ. તો હેડો લે. હા.
હવે એક એના બોર્ડ આગળ એના ઓરા હોણા કોટે.
હેડો. લે, આ તો લે. આવી ગયો, આવી ગયો. એટલે હવે નથી કરો ચોટ લે. હા બા. લે.